લખ લખ કરે બંગડીયું પહેરી લ્યો ને, આટલા આટલા કાર્યકર્તા ને આટલા આટલા હોદ્દેદારો છો, શું કરો છો? અને તમારી તાકાત હોય લખજો મારા નામથી, મને કોઈ કઈ ફેર નથી પડતો. અને જદી મગજ ગયું ને તદી અહીંયા આવીને મારવાનો છું. અને કા ટાઈમ અને સમય આપી દેજે વિનિયા અને તું પિયુષિયા, કે ક્યાં મળવું છે અને કેટલા વાગે મળવું છે. અને નહીતર જ્યાં ભેગા ત્યાં પાડી દેવાના છે, આ નક્કી છે.
શું ખરેખર મોરબીમાં પાટીદાર સમાજના ધારાસભ્ય પાસેથી તોડ કરવામાં આવ્યો? પાટીદાર સમાજના ધારાસભ્ય એ કોઈના પ્રેમ પ્રકરણમાં હતા અને એ પ્રેમ પ્રકરણ બાદ તેમની પાસેથી તોડ થયો. તોડ થવા પાછળનું કારણ શું? કેમ અચાનક મનોજ પનારાએ વિડીયોની અંદર વાતચીત કરતા કરતા જ પાટીદાર સમાજના ધારાસભ્ય અને નેતાનું નામ લીધું? એવા કયા પાટીદાર સમાજના એ ધારાસભ્ય રહી ચૂક્યા છે મોરબીના કે જેમને પ્રેમ પ્રકરણ થયું હોય અને તેઓ એ તોડબાજીના ભોગ બન્યા? મોરબીના કયા નેતાને આખી આ વાતની જાણ હતી, તેમ છતાંય કંઈ થયું નહીં? શું એ વાત હતી કે જેના કારણે મનોજ પનારાએ બોલતા બોલતા અચાનક અટકાઈ ગયા? નામ લેવા જતા જ હતા અને પનારાએ ઊભા રહ્યા અને પછી જે થયું વાત તેની કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મોરબીમાં પાટીદાર સમાજના આગેવાન મનોજ પનારા અને અલ્પેશ કથિરિયાની આગેવાનીની અંદર પાટીદાર યુવક સંઘ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને આ જ સ્નેહ મિલન કાર્યક્રમના મંચ ઉપરથી મનોજ પનારા અને અલ્પેશ કથિરિયાએ કેટલાક જડબાતોડ જવાબ આપ્યા અને કેટલાક અસામાજિક તત્વો અને સમાજની અંદર રહેલા કેટલાક હિત શત્રુઓને મંચ ઉપરથી જવાબ આપ્યો. હવે આપને એવું થતું હશે કે સમાજના હિત શત્રુ કોણ? એ કેટલાક હિત શત્રુને જવાબ એ મનોજ પનારાએ આપ્યા અને આપતાની સાથે જ મનોજ પનારાની સામે મોરબીની અંદર વિવાદ શરૂ થયો, વિરોધ શરૂ થયો અને આ વિવાદ અને વિરોધની વચ્ચે મનોજ પનારાએ ગત મોડી રાત્રે સોશિયલ મીડિયાની અંદર એ લાઈવ થયા અને બેફામ ગાળો બોલી અને એક વિડીયો બનાવ્યો. આ બેફામ ગાળો બોલતા 20 મિનિટના વિડીયોની અંદર મનોજ પનારાએ 2 મિનિટની એક એવી વાત કરી જેની ચર્ચા હવે ગુજરાતની રાજનીતિની અંદર થઈ રહી છે કે પાટીદાર સમાજના એવા કયા એ ધારાસભ્ય મોરબીના રહી ચૂક્યા છે કે જેને પ્રેમ પ્રકરણ હતું અને એમના પ્રેમ પ્રકરણના નામે એ મોરબીના ધારાસભ્ય પાસેથી તોડકાંડ કરવામાં આવ્યો.
મોરબીના એવા કયા ધારાસભ્ય છે કે જેના તોડકાંડની ચર્ચા એ મનોજ પનારાએ કરી? કોણ છે અને શું એ તેમનું નામ? આ તમામ વાતને લઈને ચર્ચાઓ હવે વહેતી થઈ છે. પરંતુ જે તોડકાંડ કરવામાં આવ્યો, જેની પાસેથી રૂપિયા લેવામાં આવ્યા, એનું નામ તો ન લીધું, પરંતુ જેને જેને લીધા હા એના નામ કદાચિત મનોજ પનારાએ બોલી ગયા. જો કે આખી આ વાતમાં મનોજ પનારાએ ધારાસભ્યની અંગત રહેલા એકાદ બે જણાને વાત પણ કરી કે આ તોડકાંડમાં, તોડબાજીમાં ના પડે એનું ધ્યાન રાખજો. પણ એ કોણ કાર્યકર્તા, એ કયા ધારાસભ્ય, આ વાતને લઈને હજુ પણ સવાલો ઊભા છે. જુઓ, ધ્યાનથી સાંભળો, મનોજ પનારાએ નામ લેવાના જ હતા. કદાચિત તેમના મોઢામાંથી એ શબ્દ નીકળી પણ ગયો હતો, એ કયા ધારાસભ્ય, પરંતુ અચાનક જ એ સીધા ઊભા રહ્યા અને પછી એ બેફામ ગાળો બોલી.
આજ છેલ્લા હું જોઉં છું 2 મહિનાથી એક પાટીદાર સમાજના ધારાસભ્ય ઉપર આ ચાર કાવડિયાનું મારે ગાળ બોલાઈ જશે. લખ લખ કરે બંગડીયું પહેરી લ્યો ને, આટલા આટલા કાર્યકર્તા ને આટલા આટલા હોદ્દેદારો છો, શું કરો છો? એ કે એમાં તેવડે નથી. અને મેં તો કેવડાવ્યું હતું એક કાર્યકર્તાને મજબૂત એના કે બંગડીયું પહેરી લ્યો અને કહી દો. એટલે ગમે તેને બદનામ કરે ને તમે કઈ બોલો નહીં. કોઈ ધારાસભ્ય ઉપર બોલે, કોઈ મિનિસ્ટર ઉપર બોલે, ચારિત્રની બાબત ઠીક છે, એના રોડ રસ્તા ન બન્યા તો ભલે લખે, કોઈ ભ્રષ્ટાચાર થતો હોય તો ભલે લખે, કોઈ તંત્ર કામ કરતું હોય તો ન લખે. માત્ર ને માત્ર બોમ્બે ભાઈગાવાળી. અને તમારી તાકાત હોય લખજો મારા નામથી, મને કોઈ કઈ ફેર નથી પડતો. અને જેથી મગજ ગયું ને તેથી અહીંયા આવીને મારવાનો છું અને જાહેરમાં મારીશ અને કાંઈ તોડી નહીં લ્યો કઈ. અને લાઈવના માધ્યમથી કહું છું, કાલ એફઆઈઆર લખાવી દેજો અને કા ટાઈમ અને સમય આપી દેજે વિનિયા અને તું પિયુષિયા કે ક્યાં મળવું છે અને કેટલા વાગે મળવું છે. કરીને તમને પૈસા દીધા રાખે અને તમે બ્લેકમેલ કર્યા રાખો. મોરબીમાં ત્યાં બધો કચરો સાફ કરવો છે. તંત્ર સાથ આપે કે નહીં, રાજકારણીઓ સાથ આપે કે નહીં, કાંઈ વાંધો નહીં. બાકી આવા ચીટરિયા ફીટરિયાને હવે જોઈ લેવું છે. ખુલ્લે આમ જ કહું છું. અને લખજે કાલ મારામાં તારામાં તેવડો એવડો લેખ, મને નાગવો ચિત્તર જે હું કહું છું તારામાં તેવડ હોય તો મારો ફોટો પાડી જાજે. નગર દરવાજા ચોકમાં ઉભો રહેવાનો છું કાલ કપડા વગર. અને ફોટો અને નહીતર જ્યાં ભેગા ત્યાં પાડી દેવાના છે, આ નક્કી છે.
તો આ પાટીદાર સમાજના યુવા આગેવાન મનોજ પનારા છે. મનોજ પનારાની સામે મોરબીની અંદર પાટીદાર યુવક સંઘનું સ્નેહમિલન કાર્યક્રમ બાદ કેટલાક સવાલો ઉઠી રહ્યા હતા. સવાલો ઉઠતાની સાથે જ કેટલાક પાટીદાર સમાજના આગેવાનોએ મનોજ પનારાને બેફામ જવાબો આપ્યા અને આ તમામની વચ્ચે મનોજ પનારાએ વળતા પ્રહારના ભાગરૂપે એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર બનાવ્યો અને એમાં આ વાત એ તેમને મૂકી અને હવે આખી આ વાતની Morbi અને સહિત સમગ્ર ગુજરાતની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે એવા તો કયા મોરબીના ધારાસભ્ય પાટીદાર સમાજના રહી ચૂક્યા છે કે જેમની પાસેથી આ તોડબાજી કરાવવામાં આવી અને હવે આ જ તોડબાજીને લઈને ફરી એકવાર રાજનીતિ એ ચર્ચાનો વિષય બન્યો છે. તમારું શું માનવું છે? મનોજ પનારાએ કયા ધારાસભ્યની વાત કરી રહ્યા છે? તમને ખ્યાલ હોય તો કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને શું આખી આ વાતની અંદર મનોજ પનારાએ જે નિવેદન આપ્યું છે એ વાત તમે પણ જાણતા હોય તો આખી આ વાત લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.